એ
Good morning.
આ વાંકો ચૂકો છે. શું કીધું?
Good morning.
એટલે શું?
એટલે એટલે કેમ છો?
હા હા હા, તે તમારે મગફળી હારવી છે કે તેલના ડબ્બા?
તેલના ડબ્બા.
હા,
ના ના, આ તમે શું ચાવી રહ્યા છો ઢોકળા ખાઈને?
તમારે દાંત છે ને, એને સાફ કરો છો ને?
દાંત છે બ્રશથી
હા, તો અમે આ રોટલા ખાઈને દાંતણ કરીએ છીએ. દાંતણ
દાંતણ. આ પાછું નવું. મારી માએ તમને બોલાવે છે.
કેવડા છે?
નહીં નહીં, મેડમે તમને બોલાવે છે.
ઓ મેડમ, ઈ વળી કોણ?
મેડમ મેડમ એટલે મેડમ.
હું ઓળખતો નથી ભાઈ.
મેડમે બોલાવ્યા છે તમને લંચ કરવા, ખાવા, જમવા, આરોગવા.
એટલે ગળચવા જોહટવા. ભાઈ જો, હું કોઈ અજાણી બાઈને ત્યાં જમવા જતો જ નથી.
ગાંડો લાગે છે. નહીં, અજાણી નથી, મેડમ છે, તમે ઓળખો છો. ક્યાં ગઈ ચિઠ્ઠી?
મેડમ અંદર ખિસ્સામાં છે.
ચિઠ્ઠી મોકલી છે ફાર્મ હાઉસ પર, તમને જમવા માટે બોલાવ્યા છે.
એ ભાઈ જરા સીધા ઉભા રહ્યો તમે, એમ હલલ કરો માં. જુઓ, મને છે ને અત્યાર સુધીમાં મારી બાયડીએ પણ એક પણ પત્ર નથી લખ્યો, તો અજાણી બાઈ મને શું કામ લખે?
એટલે તમે પરણેલા છો?
હા, હું પરણેલો છું. મારી વહુનું નામ છકડી, મારું નામ છગન છકડી વાળો.
તો તમે શિવા નથી?
ના ભાઈ, હું શિવો નથી.
સો ટકા નથી?
હા, જો હું પરણેલો છું ને શિવો કુંવારો છે. તું આમ સરખો ઉભો રહેજે, હલલ ના કરતો. શિવાને બોલાવું છું.
બોલાવો બોલાવો.
અરે શિવાભાઈ, એ શિવાભાઈ, આ કોઈ બાળ લકવા વાળો આવ્યો છે, આમ હલલ જ કર્યા કરે છે. તમે લકવાના ઇન્જેક્શન લેતા હો તો આમ હલલ કર્યા કરો છો?
મારા નટબોલ ઢીલા થઈ ગયા છે.
કોણ આવ્યું છે?
અરે આ ભાઈ કોક બાઈનો કાગળ લઈને ક્યારના એક પગે ઊભા છે, હખણા ઊભા જ નથી રહેતા.
હા
શિવા,
હા હા,
મેડમે ચિઠ્ઠી મોકલી છે ઢોકળા ખાઈને.
અરે તું જ વાંચી સંભળાવ ને, અહીંયા તો કાળા અક્ષર કોહાડે માર્યા.
It means you are thumbs up, અંગૂઠા છાપ. હે
નહીં નહીં, બપોર પછી ક્યારેક ક્યારેક ગોલ્ડ સ્પોટ ને લીમકા પણ પીએ છે.
લુક મિસ્ટર, ઠાકુર સાહેબની દીકરીએ પોતાની કરેલી ભૂલ બદલ તમારી પાસેથી માફી માંગી છે અને તમારી સાથે અંગત વાત કરવા તમને ફાર્મ હાઉસ પર બોલાવે છે. સાથે લંચ પણ લેવાનું છે ઢોકળા ખાઈને.
લંચ?
ભોજન.
આહા,
You are very lucky person. <laughs> All the best.
હા હા, મુઠિયા ઢોકળા ખાઈને વાંઢો લાગે છે.
કમાલ છે. કાલે જેની સાથે ઝઘડો થયો એ આજે આમંત્રણ આપે છે. એક તરફ માં મળ્યા, એક તરફ રૂપાળી છોકરી જમવાનું આમંત્રણ આપે છે.
લાગે છે કે નસીબનું ફાટક ખુલવાનું છે.
અરે માત્ર નસીબનું નહીં, ભેગું ભેગું અમારું જમવાનું ફાટક ખુલવાનું લાગે છે. આપણે છે ને તે માને અને છકડીને સાથે લઈ જાશું.
હા હા,
હા, છકડી સારું ખાય ને તો એને જટ છોકરું થાય.
Sorry, I am sorry, તમારે ફક્ત એકલાએ જ આવવાનું છે ઢોકળા ખાઈને.
પાછો આવ્યો.
You understand mister છપ્પન છકડી?
આઈ છકડા સ્ટેન્ડ મિસ્ટર મુઠિયા ઢોકળા.
હા હા હા.
હમ હમ વાંઢો છે.
બરાબર છે, બરાબર છે.
Good afternoon and welcome, my dear.
જો હું પહેલાથી કહી દઉં, મને અંગ્રેજી અંગ્રેજી નથી આવડતું.
કઈ વાંધો નહીં, હું ગુજરાતી જાણું છું.
ઓ, તો તો આપણી જોડી જામશે.
હા, તારા જેવા ભુક્કડ હારે હું જોડી જમાઉ? અરે તને તો હમણાં પરચો દેખાડું.
આ કહું છું, શું વિચારમાં પડી ગયા?
હા, કઈ નહીં, હું વિચારતી હતી કે તમે મને માફ નહીં કરો, પણ તમારો સ્વભાવ જોતા મને લાગે છે કે you are a nice person.
આઈ શું કહ્યું?
કઈ નહીં, તમને શું શું ભાવે છે?
પ્રેમથી અમને કોઈ ઝેર પણ પીરસે તો ઈ પણ અમે પી જઈએ. અમે ખાવાના નહીં, પ્રેમના ભૂખ્યા છીએ.
હમણાં તારી ભૂખ હારે તારા હાડકાઈ ભંગાવું છું. આ જમવાનું તૈયાર છે કે નહીં?
હા માલકીન, તમે મહેમાનને બેસાડો એટલે અમે આવીએ છીએ.
હમ ફોલો મી.
આઈ ખોલો મી ભલે.
આવો બેસો.
તમે પણ બેસો ને.
નહીં, જ્યાં સુધી મહેમાન ના જમે ત્યાં સુધી સેવામાં ખડે પગે ઊભા રહેવું ઈ હમારા કુળની રીત છે.
ઓ, શું તમારું કુળ છે?
Wow, what a wonderful shirt!
હા,
Fully air condition. અરે આ તો હવા ભરી લાગે છે. આ આ આ.
મારું હારું કઈક ગરબડ લાગે છે. ઓહો, પીરસનારા તો બહુ તગડા લાગે છે.
પીરસવાનું શરૂ કરો.
અલ્યા, શીરો હતો, તમે શું લાયા? બાજરાનો રોટલો હતો. તપેલીના પેટના. હારી, આ તો મીઠી દાળ હતી હો. આ તો ગરમા ગરમ ઘી. હે, આવો આવો આવો, ઝારો મારો, ઝારો મારો.
આ શું વઘારેલી ખીચડી હતી? હા, ડુંગળી, બટાકા, દાળ, ભાત, શાક, રોટલી બધું આવી ગયું. હા, હાલો, હવે હું તમને સુરતનું ઊંધિયું ખવડાવું. હમ
ઇડિયટ, તમને લોકોને મારવા બોલાવે છે, માર ખાવાની જા. એ ભાઈલાઓ પાંચ પાંચ થઈને એકને નથી મારી શકતા?
એ
મારો એને.
એ ઢીંગો ઢીંગો ઢીંગો.
નોનસેન્સ.
આ હટ હટ હટ. અરે ચલો, ચારા ચારા, મારું ચાકર ઢોળ ચાલે. ચાકર ચો ચી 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 ચી, ચાકર ચો ચી ચી. હમ એ આ હટ લે આ હટ.
મજા આવી ગઈ હો. હવે તમારા ને મારા સિવાય કોઈ નથી. અને તમે જે આ લુગડા પહેર્યા છે ને એ બહુ બંધિયાર છે, એને જરા એર કન્ડિશન કરી દઈએ. અરે શું નહીં, એવું હોય એક હાથે લેવાનું અને એક હાથે દેવાનું. અને એટલું યાદ રાખજે કે હવે જ્યારે આ શિવાને જમવા બોલાવવાનું મન થાય તો એકલા રહેજો, નકામું આ તમારા ભાડુથી ચમચાઓનું કચુમર થઈ જાય, સમજી? મારું નામ શિવો છે, શિવો.